સતત Gujarat First આ વાત કહેતું આવ્યું છે કે આ જે આખે આખો કાંડ છે એમાં બેદરકારીના થપ્પાના થપ્પા છે, ઘણા બધા લોકોના સેટિંગ છે, ઘણા બધા લોકોના પાપ છે. ફરીવાર એ જ થયું છે રાજકોટના અગ્નિકાંડમાં. જે વાત Gujarat First સતત ચીસો પાડી પાડીને કહી રહ્યું હતું કે જો આ લોકોએ બેદરકારી ન રાખી હોત તો આ લાક્ષાગૃહ ત્યાં હોત જ નહીં, આ આવડો મોટો અગ્નિકાંડ સર્જાયો જ ના હોત. રાજકોટના નેતાઓની બેદરકારી અને એમના સેટિંગ અને એમના પાપના કારણે આખે આખો અગ્નિકાંડ સર્જાયો. કેમ કે એક વર્ષ પહેલા જૂન બે હજાર ત્રેવીસમાં નોટિસ આપી દેવાઈ હતી, ફાઇનલ નોટિસ આપી દેવાઈ હતી કે આ ગેમ ઝોન છે એમાં ઘણી બધી અનિયમિતતાઓ છે, એને હટાવી દેવામાં આવે, એને બંધ કરવામાં આવે, એને ઓપરેશનલ ન રાખવામાં આવે. છતાં પણ કોના દબાણથી સેટિંગ થઈ ગયું અને ટીઆરપી ગેમ ઝોન ધમધમતો રહ્યો અને અગ્નિકાંડ સુધી પહોંચ્યો, એ સૌથી મોટો સવાલ છે. સવાલોના ઘેરામાં રાજકોટના તમામ પદાધિકારીઓ છે. આ તમામ પદાધિકારીઓ પર લટકતી તલવાર છે, કેમ કે અત્યારે રાજ્ય સરકાર એક્શન મોડમાં આવી છે અને જે રીતે એસઆઈટીના વડાને આપણે સાંભળ્યા, સુભાષ ત્રિવેદી પણ કહી રહ્યા હતા કે તમે હજુ ઉતાવળ ના કરો, એક એક આઈપીએસ અને આઈએએસ ની પૂછપરછ થશે અને જો કોઈ નેતાની પણ આમાં કોઈ કોઈએ દબાણ કર્યું હશે એવું પૂછપરછમાં પણ ફલિત થશે તો એમની સામે પણ કાર્યવાહી થશે. એટલે રાજકોટના અગ્નિકાંડમાં ઘણા બધા નેતાઓને પણ ઘર ભેગા થવાનું આવી શકે છે, કેમ કે પાપ થયું છે, થયું છે અને થયું છે, બહુ મોટા પાયે આ પાપ થયું છે અને એના કારણે જ આટલા બધા મૃતદેહ ત્યાં હજુ પણ એમના જે સગા સંબંધીઓ છે મૃતદેહની રાહ જોઈ રહ્યા છે. હજુ સુધી ડીએનએ ટેસ્ટની પ્રોસેસ ચાલી રહી છે. ઘણા બધા લોકોનું સહિયારું પાપ છે અને એ સહિયારા પાપમાં જ આ લાક્ષાગૃહ ત્યાં ધમધમતું હતું. એક વર્ષ પહેલા જ્યારે ફાઇનલ નોટિસ આપી ટીઆરપી ગેમ ઝોનને, જો ત્યારે કાર્યવાહી થઈ હોત, જો ત્યારે ગેમ ઝોનને બંધ કરાવી દીધો હોત તો આખે આખો અગ્નિકાંડ સર્જાયો જ ના હોત. અમે સતત આ વાત ઉઠાવી રહ્યા હતા અને હવે એ બધાનો વારો છે. લખી લેજો, એ બધાનો વારો છે. જેમણે જેમણે પાપ કર્યું છે તમારા પાપનો ઘડો ભરાઈ ગયો છે, તમારું પાપ હવે છાપરે ચડીને પોકારશે. આપણી સાથે ધર્મેશ છે કે જેઓ રાજકોટમાં પણ પત્રકારત્વનો લાંબો અનુભવ ધરાવે છે. ધર્મેશ, જે રીતે આ નેતાઓનું પાપ અને અધિકારીઓનું સેટિંગ હવે પાપ છાપરે ચડીને પોકારી રહ્યું છે, ધર્મેશ.
મુકદ્દરભાઈ, જ્યારે આખો પ્રકરણ આવ્યું અને તેત્રીસની જિંદગી બુજાઈ ગઈ ત્યારથી જ મને લાગતું હતું કે કોર્પોરેશનમાં ટીપીઓ કેમ નથી આવતા, કે રાજકોટમાં ચોરે ને ચૌટે જે વાત થાય છે કે જેટલી મિલકતોમાં બાંધકામમાં ગેરકાયદેસરમાં જે ભ્રષ્ટાચાર છે એ કદાચ ગુજરાતમાં સૌથી વધુ રાજકોટમાં હશે. અને અત્યારે આ જે પાપ છે છાપરે ચડીને પોકારે એ આપણામાં કહેવત છે, એ કહેવત અત્યારે યથાર્થ થઈ રહી છે. ક્રાઇમ બ્રાન્ચમાં ટીપીઓની પૂછપરછ થઈ રહી છે. પણ મોટી વાત અત્યારે Gujarat First પાસે આવી છે કે આઠ જૂન બે હજાર ત્રેવીસના રોજ આ ગેમ ઝોન ગેરકાયદેસર હોવાનું તોડી પાડવાનું કહ્યું હતું, તો સાગઠિયાએ કેમ એનો અમલ ન કર્યો? એણે અમલ નથી કર્યો તો કયા ભાજપના નેતા, પછી કોર્પોરેશનના નેતા હોય કે સંગઠનના નેતા હોય કે આખી સૌરાષ્ટ્રની જવાબદારી લેતા હોય, કયા ભાજપના નેતાએ એમને દબાણ કર્યું કે આ નોટિસનો અમલ ન કર્યો? જો એ ગેમ ઝોન તેથી તોડી નખાયું હોત તો આજે આ લાક્ષાગૃહ ન બન્યું હોત. અને એને કારણે અત્યારે જે પૂછપરછ થઈ રહી છે એમાં મને મોટી હકીકત બહાર આવશે, કારણ કે સાગઠિયાનું સેટિંગ એકલાનું નથી હોતું, એમાં પોલિટિક્સમાં સૌથી વધુ ભાજપના હોદ્દેદારો પણ સંડોવાયેલા છે. આ ત્રણ થી ચાર મહિના પહેલા ભાજપના જ એક મહાશયે કીધું હતું કે કોર્પોરેશન ભ્રષ્ટાચારનો અડ્ડો બની ગયું છે, અને ખરેખર આ દુઃખદ કમનસીબ બનાવ પછી આ એક એક ભ્રષ્ટાચાર બહાર નીકળી રહ્યો છે. ત્યારે અત્યારે જે સીટ હોય કે રાજ્ય સરકાર તપાસ કરતી હોય, આ તમામ તપાસમાં પાપનો ઘડો ભરાઈ ગયો હોય તો તમામ લોકો એફઆઈઆરમાં હોવા જોઈએ. અને એટલો નહીં, અધિકારીની પદાધિકારી પણ લોકોએ મત આપ્યા, તમે સેવક બન્યા, નગરસેવક બન્યા, પ્રદેશમાં ગયા, એનો મતલબ એવો નહીં કે આ જિંદગી સાથેના ખેલ કરતા થઈ ગયા તમે. અને એટલે જ હું કહું છું મુકદ્દલભાઈ કે તપાસ થશે તો ઘણા રહસ્યો બહાર આવશે.
ધર્મેશ, મારા બે સવાલ છે. એક આમ નાગરિક તરીકે મારો સવાલ એ છે કે જો ટાઉન પ્લાનિંગ ઓફિસરે ફાઇનલ નોટિસ આપી દીધી કે અહીંયા ઘણી બધી અનિયમિતતાઓ છે, આને બંધ કરો અથવા તો આને નેસ્ત નાબૂદ કરો, અહીંયા આ ચાલશે નહીં ગેમ ઝોન, તો પછી એ કાર્યવાહી એક વર્ષ સુધી કેમ નથી? આ પહેલો સવાલ છે. તો પછી એ કાર્યવાહી સાગઠિયાએ જો ફાઇનલ નોટિસ આપી હતી તો પછી એ કાર્યવાહી એક વર્ષ સુધી કેમ ના થઈ અને આ દુર્ઘટના કેમ સર્જાવા દીધી? બીજો સવાલ કે જો સાગઠિયા આ આખા મામલામાં કોઈના દબાણ હેઠળ આવ્યા હોય તો એ કયા કયા નેતા, મને નામ સાથે કયા કયા નેતાઓ હોઈ શકે જેની સંડોવણી હોય છે?
ચોક્કસ હું તમને એ કહું તો સૌથી પહેલો પ્રશ્ન એ છે કે ટીપી સાગઠિયામાં હું એ જે અનુભવ રાજકોટમાં રહ્યો છું અને મારી કર્મભૂમિ રહી છે, એટલે હું તમને કહું છું કે એક તમે ઘર પાસે એક નાની બારી મૂકી હોય તો એ સાગઠિયાના જુનિયર ટીપીઓ આવે અને સૌથી વધુ મહત્વની વાત છે કે તમારી સાથે પહેલા તો નોટિસની વાત કરે અને પછી બીજી રીતે, તો આવડી નાની બારી દેખાતી હતી, તો આ તો કોમર્શિયલ હેતુ માટે નહોતું, રહેણાંકીય હેતુ માટે હતું, કમિશનર રેટની જવાબદારી હતી. એટલે પોલીસ તંત્ર અને કલેક્ટર તંત્રની સાથે કોર્પોરેશનનું સૌથી મોટું સેટિંગ ખાતું આ ટીપીઓ શાખા, અને ટીપીઓમાં સાગઠિયાએ કેમ રહેમ રાખી? અને બીજા પ્રશ્નનો જવાબ જો આપું તો રાજકોટ અને સમગ્ર ગુજરાત વિદિત છે કે રાજકોટમાં બે જૂથ હતા, એમાં ભાજપનું જે પૂર્વ મુખ્યમંત્રીનું જૂથ છે એ નિષ્ક્રિય થઈ ગયું હતું. વર્તમાન જૂથમાં જે લોકો અગ્રણીઓ હતા, જે પદાધિકારીઓ હોય, એ પછી પ્રદેશના સંગઠનમાં મહામંત્રી હોય કે પ્રદેશ સંગઠનના ઉપાધ્યક્ષ હોય કે રાજકોટના મેયર હોય કે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હોય, આ બધાનો દબદબો હતો. એનું કારણ એ છે કે મારી પાસે તો એટલી વિગત છે કે પૂર્વ મુખ્યમંત્રી જૂથના નીતિન ભારદ્વાજ હોય, ધનસુખ ભંડેરી હોય, એને કોર્પોરેશનમાં આવવાની પણ મનાઈ હતી. તો આવા સંજોગોમાં જો આ સેટિંગ થયા હોય અથવા ભલામણ થઈ હોય તો આવા કોઈ નેતા જ નહીં થઈ હોય.
કોની સામે આંગળી ચિંધાઈ શકે? કોણ કોણ?
અત્યારે અત્યારે હું માનું છું કે રાજકોટનો આખો હવાલો પ્રદેશના ઉપાધ્યક્ષ ભરત બોઘરા પાસે પણ હતો અને કોર્પોરેશનનો હવાલો આપણે મેયર પાસે પણ હોય અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હોય અને શહેર ભાજપ પ્રમુખ મુકેશ દોશી હોય. આ તમામ લોકો અત્યારે શંકાના દાયરામાં જ કહી શકાય, કારણ કે એમણે પોતે નૈતિકતાથી પણ કહેવું જોઈએ કે આ ઘટના દુઃખદ છે અને આ ઘટનામાં કોઈ પણ સંડોવાયેલું હોય. હું તમને એમ કહું છું કે જૂના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના જૂથના નીતિન ભારદ્વાજ, કમલેશ મીરાણી કે ધનસુખ ભંડારીને કોર્પોરેશનમાં આવવાની જ મનાઈ હોય, એ આવતા ન હોય તો અહીં દબદબો કેનો હતો? દબદબો આ લોકોનો હતો. ભરત બોઘરા, જયમીન ઠાકર, જેને કહી શકાય કે નયનાબેન પેઢડિયા અને શહેર ભાજપ પ્રમુખ મુકેશ દોશી, આ તમામ લોકોનો દબદબો હતો. ત્યારે ટીપી સાગઠિયાએ પોતે નૈતિક રીતે કેમ આ જે ગેમ ઝોનનું દબાણ છે તોડી ન પડાયું અને કોની ભલામણથી કે અત્યારે એની ક્રાઇમ બ્રાન્ચમાં પૂછપરછ થઈ રહી છે. હું એમ માનું છું કે આ પહેલી વાર જેમ રાજ્ય સરકાર આપણે કહી રહી છે કે તમામ પગલાં લેવાશે, સીટના વડાએ પણ કીધું છે કે કોઈને નહીં છોડાય, ત્યારે મને ચોક્કસ લાગે છે કે અગાઉ બોલાતું ચમરબંધીને નહીં છોડાય, પણ અત્યારે મને લાગે છે કે અધિકારી સાથે આ વખતે પહેલી વાર કિસ્સો બનશે કે રાજકીય પદાધિકારીઓ પણ કદાચ આમાં આવી શકે.
બિલકુલ, તો વધુ એક મોટા સમાચાર, રાજકોટ અગ્નિકાંડમાં જનતાનો સૌથી મોટો સવાલ સવાલ એ છે કે આખે આખા અગ્નિકાંડમાં માત્ર અધિકારીઓ જ શા માટે, નેતાઓ જવાબદાર કેમ નહીં? જો સાગઠિયાએ નોટિસ આપી હતી તો કયા નેતાના દબાણમાં ગેમ ઝોન ધમધમતું રહ્યું? સવાલ એ પણ છે કે સાંસદ રાજકોટના, રાજકોટના સંબંધિત ધારાસભ્ય, વિસ્તારના કોર્પોરેટર, એની પણ જવાબદારી કેમ નિશ્ચિત ન થાય? ગેમ ઝોન જો ગેરરીતિથી ચાલતું હતું અને એમાં રાજકીય રહેમ નજર હતી તો પછી એ જવાબદારી સુનિશ્ચિત કેમ ના થાય? શા માટે નેતાઓ ઉપર પણ કાર્યવાહી ન થાય? ગુજરાત ફર્સ્ટનો સૌથી મોટો સવાલ એ જ સવાલ જે જનતા પણ છેલ્લા અડતાલીસ કલાકથી સતત પૂછી રહી છે કે આ આખે આખી ઘટનામાં જે અધિકારીઓ છે એ અધિકારીઓની જવાબદારી તો સુનિશ્ચિત થાય જ, માત્ર બદલી નહીં, એમનું નામ એફઆઈઆરમાં જોડવામાં આવે, સાથે સાથે જવાબદાર તમામ નેતાઓ કે જેમની સંભાવના છે કે એમણે કોઈ ને કોઈ ભૂમિકા ભજવી છે, કોઈને કોઈ સેટિંગમાં ભૂમિકા ભજવી છે, કોઈ દબાણમાં કોઈ પણ રીતે ભૂમિકા ભજવી છે, એ તમામ સામે પણ કાર્યવાહીનો કોરડો વિંજાય, એ તમામ સામે પણ એવી આકરી કાર્યવાહી થાય, એમના પણ એફઆઈઆરમાં નામ થાય. આ બધા નેતાઓને ઘર ભેગા કરવાનો સમય આવી ગયો છે.
ચોક્કસ મહત્વની વાત એ છે કે અવડી મોટી ઘટનાઓ છે, હજી લોકોનો જેને કહેવાય કે ડુસકા બંધ નથી થયા. આપણે જે જે દ્રશ્યો આવે છે, જે વિઝ્યુઅલ આવે છે એ જોતા કંપારી છૂટે છે. આવા સંજોગોમાં જ્યારે રાજ્ય સરકાર દ્વારા સીટની નિમણૂક થઈ છે, દર વખતે એવું લાગતું હતું કે સીટની નિમણૂકથી પણ હું એમ માનું છું કે સીટના રિપોર્ટમાં ઘણી બધી વિગતો આવી છે અને હજી આવતીકાલે પણ અધિકારીઓની પૂછપરછ કરવાના, પછી રાજુ ભાર્ગવ હોય કે અન્ય હોય, આ બધાને અહીં ડીજી ઓફિસે બોલાવવામાં આવ્યા છે. એનું કારણ એ જ છે કે ભાઈ તમે ક્યાં દબાતા હતા, તમારો વાંક છે કે રાજકીય ભલામણનો વાંક છે? કારણ કે મૂળમાં રાજકોટમાં રાજકારણ પેસી ગયું હતું, એને કારણે આ સડો છે, આ સડો દૂર કરવા માટે, કારણ કે રાજકોટ ભાજપનો ગઢ કહેવાતો, લોકો દબદબો અને જેને કહેવાય કે રાજકોટમાં પહેલેથી કોર્પોરેશનમાં જેને કહી શકાય સૌથી મોટી આપણી બહુમતી આપી, આવા સંજોગોમાં જો આવા ભ્રષ્ટાચારો થયા હોય કે આવા ગેરવહીવટ થયા હોય અને એમાં પદાધિકારીએ કે જો કર્યું હોય તો એ બહુ મોટી વાત છે. ને એટલે જ ગંભીરતા એ છે કે આ કેસમાં હું માનું છું કે રાજકીય કનેક્શન નીકળશે, કારણ કે કોઈ પણ પાર્ટનરનું કનેક્શન હશે, કોકે ફોન કર્યો હશે. તમે જોઈ લો, કલેક્ટરમાં રહેણાંકીય ઝોન હતું તો કોમર્શિયલ ધંધો ચાલતો હતો. પોલીસ કમિશનર છે એમના દ્વારા અભિપ્રાય લીધા વગર એ ફાયર એનઓસી આપી દેવામાં આવ્યું હતું, મંજૂરી આપી દેવામાં આવી હતી. આ જ રીતે ફાયર એનઓસી વાળા એમ કે છે કે અમારો અભિપ્રાય નથી લીધો. આવા સંજોગોમાં કોણ કોનાથી દબાઈ રહ્યું છે? આવા સંજોગોમાં બહુ મહત્વની વાત જે કહી શકાય કે કદાચ આ ચોવીસ કલાકમાં આવતીકાલે ડીજીની પૂછપરછ પછી રાજકીય પદાધિકારીઓનો પણ વારો આવે એવી શક્યતા છે. આ એટલે આપણે બોલીએ છીએ, Gujarat First એટલે કે છે કે આપણા જન જન લોકો કહે છે કે હવે આ ઘટના છેલ્લી રહે, આનું મૂળમાંથી જવું જોઈએ અને આ મૂળમાં ભ્રષ્ટાચાર છે. અને રાજકોટમાં નોકરી કરેલા તત્કાલીન અધિકારીઓ પણ ગુજરાત ફર્સ્ટને ફોન કરીને કહે છે કે આ ઘટનાથી અમે વ્યથિત છે. આવો ભ્રષ્ટાચાર પેસવામાં રાજકારણ બહુ મહત્વનું છે.
બિલકુલ, અને જે રીતે એસઆઈટીના વડાએ આજે કહ્યું કે તમે રાહ જુઓ, અમે કોઈને બક્ષવાના મૂડમાં નથી, અમે પણ માણસ છીએ, તમારી જેમ એક નાગરિક છીએ અને અમને પણ પીડા છે રાજકોટની ઘટનાની. બહુ સારી વાત કીધી તમે સુભાષ ત્રિવેદી સાહેબ, તમે ઘણી સારી વાત કહી, પણ એ જ રીતે કાર્યવાહી થાય એ જરૂરી છે અને એ તમામ લોકો જેમની સીધી કે આડકતરી સંડોવણી છે એમની સામે એવી કાર્યવાહી થાય, એમને સબક શીખવવામાં આવે કે જેમ ધર્મેશ હમણાં કહી રહ્યા હતા કે બસ હવે બહુ થયું, આ છેલ્લી ઘટના, આ છેલ્લી દુર્ઘટના, આ છેલ્લું પાપ, હવે આના પછી આવી કોઈ ઘટના બને જ નહીં. જી.
કહી રહ્યા છે કે કોઈ ઠાલા આશ્વાસનો અમને નથી જોતા, હવે કડક કાર્યવાહી જોઈએ છે.